નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને ફરી સ્વાગત છે આપનું આજના એક આ નવા વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર કરશો, ફોલો કરશો અને હા, આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો, જેથી કરી અને અમે આપના સુધી કાયમ જોડાયેલા રહીએ. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. મિત્રો, આ વાર્તા છે એક રાજા અને એમની ચાર રાણીઓની. એક રાજા છે, એમની પાસે ખૂબ મોટું સામ્રાજ્ય હતું, ખૂબ મોટું સૈન્ય હતું અને ખૂબ મોટું રાજા રાજ હતું. પરંતુ રાજા છે એ વૃદ્ધ થવા લાગ્યા હતા, બીમાર થવા પડવા લાગ્યા હતા અને ધીમે ધીમે રાજાની ઉંમર છે એ પણ વધવા લાગી હતી અને રાજા છે એ ગમે ત્યારે મૃત્યુ પામી શકે એવી પરિસ્થિતિમાં આવી ગયા હતા. અને રાજાને ચાર રાણીઓ હતી. રાજાના દરબારની અંદર જ્યારે એમના રાજ્યના ઉત્તરાધિકારી નીમવાની વાત આવી ત્યારે રાજાએ વિચાર્યું અને અંતે નક્કી કર્યું કે એમના જે મોટા રાજકુંવર છે, મોટા દીકરા છે, એમને એમનું બધું સામ્રાજ્ય છે એમને સોંપી દેવામાં આવે અને રાજાને નિવૃત્ત થઈ જવાનું હતું. એ દરમિયાન એક ઋષિમુનિ ત્યાંથી નીકળ્યા અને ઋષિએ રાજાને વાત કરી અને કીધું કે મહારાજ, તમે ઘણા સમયથી આ રાજ્યની અંદર રાજ્ય રાજ ભોગવો છો અને આપ રાજા તરીકે સ્થાપિત રહ્યા છો, ખૂબ સારું તમે જીવન જીવ્યા છો, પરંતુ અંતકાળે ઈશ્વરને પામવા માટે અથવા તો જીવની ગતિ માટે થોડો સમય તમે સંન્યાસ લઈ લો તો તમારા જીવન છે એમને મોક્ષની પ્રાપ્તિ મળે. અને રાજાને આ વાત છે એ ગમી ગઈ એટલે રાજાએ બધું સામ્રાજ્ય તો એમના દીકરાને સોંપી જ દીધું હતું, પરંતુ ચિંતા એ વાતની નહોતી. ચિંતા એ વાતની હતી કે એમની જે ચાર રાણીઓ છે એ એમને છોડી અને રાજાને જવાની ઈચ્છા ન હતી. પરંતુ ઋષિમુનિએ કીધું એટલે એમને વાત મગજમાં ઉતરી ગઈ, એટલે મનોમન નક્કી કરી લીધું કે બસ હવે આપણે તો સંન્યાસ તરફ જવું જ છે, પરંતુ જંગલની અંદર જઈ અને ભગવાનની ભક્તિ કરવી છે એવું નક્કી કર્યું. બીજે દિવસે રાજા છે એ ચારે ચાર રાણીઓ જે રાજનિવાસ રાણીઓના મહેલ હોય એમાં જાય છે. તો સૌપ્રથમ સૌથી નાની રાણી કે જેને જે છેલ્લે પરણીને લાવ્યા હતા, એકદમ યુવાન રાણી હતા અને એ રાજા છે એમને બેહદ પ્રેમ કરતા હતા, ખૂબ મોહબ્બત હતી, ખૂબ લાગણી હતી. રાજા છે એ આ ચોથી રાણીની પાસે જઈ અને વાત કરે છે કે મહારાણી, હવે મેં મારા જીવન છે એ પાછલું જે જીવન છે એમાં સંન્યાસ લેવાનું નક્કી કર્યું છે અને જંગલની અંદર જઈ અને હું પ્રભુની ભક્તિ કરી અને ઈશ્વરની આરાધના કરી અને મારા જીવનને મોક્ષની ગતિ તરફ લઈ જવાનો છું, તો આપ મારી સાથે ચાલશો? એટલે જે જે રાણી પ્રત્યે એમને ખૂબ લાગણી હતી, ખૂબ પ્રેમ હતો, એમને સીધી જ ના પાડી દીધી, એક જ ઝટકામાં ના પાડી દીધી. રાજા છે એને ખૂબ આઘાત લાગ્યો કે આ શું કરું વાત છે, હું જેને સૌથી વધારે પ્રેમ કરું છું, જેને સૌથી વધારે ચાહું છું, જેમના પ્રત્યે મને સૌથી વધારે લાગણી છે અને એ મારી સાથે આવી રીતે મારા જીવનના પાછલા જે વર્ષો છે એમાં મને સાથ આપવા માટે તૈયાર નથી. પરંતુ રાજાએ વિચાર્યું કે હજુ તો ત્રણ રાણીઓ છે, કઈ વાંધો નહીં. ત્યાંથી નીકળી અને જે ત્રીજી રાણી છે એમની પાસે જાય છે. ત્રીજી રાણીને જઈ અને વાત કરે છે કે મહારાણી, હવે હું સંન્યાસ લેવાનો છું અને તમે મારી સાથે ચાલશો?
ત્યારે ત્રીજી રાણી છે એમણે કીધું કે ના, હું તમારી સાથે નહીં ચાલું અને મારે તો હજુ ઘણું જીવવાનું બાકી છે અને ઘણું બધું ભોગવવાનું પણ બાકી છે, અને કદાચ તમે જાઓ તો મારી ઈચ્છા એવી થાય તો હું બીજા લગ્ન પણ કરી લઉં, પરંતુ હું તમારી સાથે જંગલની અંદર નહીં ચાલું. આવી વાત કરી ત્યારે રાજાને દુઃખ લાગ્યું અને રાજા ત્યાંથી જાય છે બીજી રાણી પાસે. બીજી રાણી છે એ રાજાના રાજ્યના તમામ નિર્ણયો અને એમના જે રાજકીય બાબતો હતી એમાં રાણીએ ખૂબ સાથ આપતા હતા અને ખૂબ સહકાર પણ આપ્યો હતો, અને તમામ નિર્ણયોની અંદર શું સાચું છે, શું ખોટું છે, આ બધું જ છે એ રાજાને સલાહ સૂચન પણ કરતા હતા. એ રાણી પાસે જઈ અને પૂછે છે કે હું હવે સંન્યાસ લઉં છું અને જંગલની અંદર જઈ અને પાછલી જિંદગી છે એ વિતાવવા માંગુ છું, તો તમે મારી સાથે ચાલશો? ત્યારે એ મહારાણીએ એવું કીધું કે મહારાજ, આપ રાજી ખુશીથી જાઓ, આપની જે કંઈ પાછલી જિંદગીનું જે કંઈ આપણા કર્મો છે, આપણી જે કંઈ વિધિ છે, આપણા અંતિમ સંસ્કાર છે, તમારી પાછળ જે કાંઈ કરવું ઘટતું હશે એ હું ખૂબ સારી રીતે કરીશ, એમાં ક્યાંય કચાશ નહીં રાખું, પરંતુ હું તમારી સાથે આવવા માટે તૈયાર નથી. રાજા તો ખૂબ દુઃખી થઈ ગયા. ત્રણ રાણીઓએ ના પાડી દીધી. ત્રીજી રાણીના કક્ષમાંથી જ્યારે બહાર નીકળે છે અને સામે જોવે છે તો એક વૃદ્ધ મહિલા સામે ઊભા છે. એમને ન તો કોઈ ઘરેણા પહેર્યા છે, ન કોઈ રાસ રસીલું કંઈ નથી પહેર્યું, માત્ર સાદા કપડાની અંદર એક વૃદ્ધ મહિલા છે. એમનું શરીર પણ જોઈએ તો ઝાંખું પડી ગયેલું છે. એ ઊભા છે. એ બીજા કોઈ નહોતા પણ એ રાજાની જે સૌથી પહેલી પરણીને લાવ્યા હતા એ એ રાણી હતા, પ્રથમ પત્ની છે એ હતા. અને એમણે મહારાજને સામેથી બોલાવ્યા અને કીધું કે મહારાજ, અહીંયા આવો, તમે કંઈક તકલીફમાં હોય એવું મને લાગે છે, તો મને જણાવો, હું કદાચ તમારા તકલીફની અંદર, સમસ્યાની અંદર હું તમારો સાથ આપી શકું. ત્યારે રાજા છે એ જઈ અને મહારાણીને વાત કરે છે કે મહારાણી, હવે આપણા જિંદગીના જે પાછલા સમય છે એ હું મેં જંગલની અંદર જઈ અને સંન્યાસ લઈ અને વિતાવવાનું નક્કી કર્યું છે, અને હવે પછીનું જે કાંઈ છે એ હું જંગલની અંદર રહીશ અને પ્રભુ ભક્તિ કરીશ, ભજન કરીશ અને સાદાઈથી ત્યાં જીવન જીવીશ, તો મારે તમે મારી સાથે ચાલશો ખરા? મારે સાથની જરૂર છે. અને ત્યારે જે છેલ્લા એમના જે પ્રથમ પરણેલા રાણી હતા કે જે વૃદ્ધ હતા, એમણે તરત જ રાજાની ખુશીમાં ખુશી ભેળવી અને કીધું કે મહારાજ, આપ કયો ત્યારે, ગમે ત્યારે સમયે હું તમારી સાથે જંગલની અંદર આવી અને સંન્યાસી જીવન જીવવા માટે હું તૈયાર છું, મને કોઈ તકલીફ નથી. મિત્રો, આ વાર્તા છે એ રાજા અને ચાર રાણીઓની નથી, માત્ર એમની જ નથી, પરંતુ મારી, તમારી અને આપણા સૌના જીવનની પણ આવી જ કંઈક ઘટના અને આવી જ કંઈક પરિસ્થિતિ છે. મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ કે જે ચોથી રાણી એકદમ યુવાન છે અને રાજા એને ખૂબ પ્રેમ કરતા હતા, ખૂબ ધ્યાન રાખતા હતા, એમની કાળજી રાખતા હતા. એમ આપણું જીવનનું, આપણું શરીર, આપણું શરીર, આપણું પતિ પત્ની અથવા આપણા બાળકો, આપણું પોતાનું ઘરનો જે સભ્યો છે, આપણે આખી જિંદગી જેમના માટે કામ કરીએ છીએ, જેમના માટે મહેનત કરીએ છીએ અને જેમના માટે આપણે કાયમ માટે પુરુષાર્થ અને પ્રયાસ કરતા હોય છે, એ છે ચોથી રાણી. એટલે કે આપણા આપણા જે ઘરના સભ્યો છે, જ્યારે અંતિમ સમય આવે છે, જ્યારે પરિસ્થિતિ આવે છે, ત્યારે આપણી સાથે કોઈ આવતું નથી, કારણ કે સીધી જ ના પાડી દે છે અને કોઈ આવવા ચાહે તો આવી પણ નથી શકતું. આ છે. તો ત્યારબાદ વાત કરીએ તો ત્રીજી રાણી. ત્રીજી રાણી એટલે કોણ? તો કે આપણા આપણી જે સંપત્તિ છે, આપણું ધન દોલત, આપણે રાસ રસીલું, આપણા જે ઘરેણા, આપણું જે વૈભવશાળી જે કાંઈ સંપત્તિ હોય છે એ ત્રીજી રાણી છે. એ આપણે જઈએ અથવા અથવા તો આપણે હોઈએ તો પણ એ ગમે ત્યારે ગમે તે કીધું હતું ત્રીજી રાણી યાદ કરો કે હું તો બીજાને પરણી જઈશ, એમ આપણી સંપત્તિ છે એ ગમે ત્યારે ગમે એની પાસે જતી રહે, એનું કાંઈ નક્કી નથી હોતું. એટલે સંપત્તિ છે એમનું પણ ક્યારેય અભિમાન નહીં કરવાનું. ત્યારથી આગળ આવીએ આપણે તો બીજી રાણી, જે બીજી રાણી જેમણે વાત કરી હતી ને રાજાને કે તમે રાજી ખુશીથી જાઓ પણ હું તમારી સાથે નહીં આવું, અને એ છે આપણા સગા સંબંધીઓ, આપણા સ્નેહીજનો અને આપણી સાથે રોજબરોજની અંદર રહેતા વ્યવહાર કરતા તમામ લોકો છે એ આપણા જીવનના. એ જ્યારે આપણો એવો સમય આવે ત્યારે આપણને ખૂબ સરસ મજાની આપણી વિધિ કરી નાખે છે અને બધું જે કાંઈ આપણો કાર્યો હોય એ બધા કાર્યો પૂર્ણ કરે છે, સમેટી લે છે, પરંતુ આપણી સાથે કોઈ આવવા માટે તૈયાર નથી થતું. તો ત્યારબાદ વાત કરીએ તો હવે પેલી રાણી જે વૃદ્ધ છે, આપણે જેને કીધું ને એકદમ વૃદ્ધ થઈ ગયા હતા, શરીર ઉપર વ્યવસ્થિત કપડાં પણ ન હતા, કોઈ ઘરેણા પણ ન પહેર્યા હતા અને એકદમ સાદાઈથી જીવન હતું. અને રાજાએ છે એ રાણીનું કેમ બહુ કેર પણ નતા રાખતા, એમ આપણા જીવનમાં પણ આપણે જે વસ્તુની સામે નથી જોતા, આપણે કોઈ દિવસ એની પરવા નથી કરતા, એ શું છે? તો કે આપણા વિચારો, આપણું મન, આપણા પરમાર્થના માટે કરેલા કાર્યો, પરોપકારના માટે કરેલા કાર્યો અને આપણા કર્મો, એની એની સામે આપણે ક્યારેય નજર નથી કરતા. એ સત્કર્મો અને સત્કાર્યો છે એ છે એ પ્રથમ રાણી છે. એટલે કે આપણા જીવનના જે કાર્યો કરીએ છીએ એની સુવાસ, એની સુગંધ અને એની જે કીર્તિ અને યશ છે એ આપણે જે કરેલા કર્મો હોય એ અંતમાં મનુષ્યની સાથે આવે છે. આપણા સનાતન પુસ્તકોની અંદર અને ગ્રંથોની અંદર પણ લખ્યું છે કે હંમેશા કર સત્કાર્યો જે કરેલા હશે એની સુવાસ છે એ જીવન આખી રહી છે. આપણે જોઈએ છે કે આ પૃથ્વી ઉપર આ અનેક રાજાઓ અને સમ્રાટો અહીંયા આવી ગયા, મહારાજાઓ આવી ગયા, અનેક ધુરંધરો આવી ગયા, પરંતુ ઇતિહાસના પાના ઉપર અમર જો કોઈનું નામ રહ્યું હોય છે તો એ જેણે પરમાર્થના કાર્યો કર્યા છે, જેણે સત્કર્મો કર્યા છે, એવા લોકોનું જ ઇતિહાસના પાના ઉપર નામ રહે છે. બાકી રાજા રજવાડા તો ઘણા બધા આવી ગયા. આ દેશના સૌથી ધનાઢ્ય રાજા ટીપુ સુલતાન, આપણે બધાને ખબર છે કે ટીપુ સુલતાન છે એ વિશ્વના સૌથી મોટા રાજા હતા, પરંતુ આજે એનું એટલું નામ નથી કે જેટલું નામ નરસિંહ મહેતાનું છે. શું કામ? એમણે ભજન ભગવાનની ભક્તિ કરી હતી, ઈશ્વર પ્રત્યેની આરાધના કરી હતી અને અંતમાં મોક્ષ મેળવ્યો હતો. તો મિત્રો, આ વાર્તા, આ કહાની, આ સ્ટોરી, આ વિડીયોનો સાર એ છે કે જીવનની અંદર આપણે જેને ખૂબ જ બેહદ રીતે આપણે જે જેનું ધ્યાન રાખીએ છીએ એ આપણી સાથે નથી આવતું, પણ જ્યારે અંતિમ સમયે જ્યારે આપણા કરેલા કર્મો છે એની સુવાસ, એની સુગંધ અને એની યશ અને એની કીર્તિ જે પરમાર્થ માટે જીવેલું જીવન છે એ જ અંતે આપણા મોક્ષ માટે સાથે આવશે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો એ આપણા આપણા કોમેન્ટ બોક્સની અંદર જણાવશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને હા, આપના પ્રતિભાવ છે એ કોમેન્ટની અંદર જરૂરથી જણાવશો, જેથી કરી અને અમે બીજા વિડીયોની અંદર આપના સુધી સંપર્કમાં રહીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.